જાંબુઘોડા તાલુકાના ભાનપુરી ગામના યુવાનના અપહરણના બનાવમાં પકડાયેલા ચાર આરોપીઓની આજરોજ ઓળખ પરેડ મામલતદાર ખાતે કરવામાં આવી. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાના ભાનપુરી ગામના પિસ્તાલીસ વર્ષીય અશ્વિનભાઈ બારિયાનું તારીખ ત્રણના રોજ અજાણ્યા ચાર યુવાનો દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું અને માર મારી છોટાઉદેપુર જિલ્લાની હદમાં અવાવરું જગ્યાએ નાખી દીધી હોવાની જાંબુઘોડા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાતા જાંબુઘોડા પોલીસે આરોપીઓ સુધી પહોંચવાનો ધમધમાટ શરૂ કર્યો હતો અને ચૌદ દિવસ જેટલા સમય બાદ જાંબુઘોડા પોલીસે ચાર જિલ્લાઓમાં આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી, જેમાં પોલીસે ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સના આધારે આરોપીઓ સુધી પહોંચી વડોદરાના ચાર આરોપીઓને ઝડપી પાડી જેલ હવાલે કરી આગળની તપાસ હાથ હાથ ધરી હતી. જ્યારે જાંબુઘોડા પોલીસે આરોપીઓને સાથે રાખી બનાવ સ્થળ તેમજ જે જગ્યા ઉપર અપહરણકારો દ્વારા ફરિયાદીને માર મારીને છોટાઉદેપુર જિલ્લાની હદમાં નાખી દેવામાં આવ્યો હતો તે તમામ સ્થળે જાંબુઘોડા પોલીસે આરોપીઓને સાથે રાખી પંચો રૂબરૂ સ્થળ પંચકાસ કરીને આરોપીઓને કોર્ટમાં રજૂ કરી સાત દિવસના રિમાન્ડ માંગ્યા હતા. જ્યારે કોર્ટમાં બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા અને રિમાન્ડ પૂરા થયા બાદ આજ રોજ જાંબુઘોડા મામલતદાર કચેરી ખાતે ઓળખ પરેડ માટે તમામ આરોપીઓની ઓળખ પરેડ માટે લાવવામાં આવ્યા હતા, જ્યાં ભોગ બનનાર અશ્વિન ગિરધરભાઈ બારિયા એ તમામ આરોપીઓને ઓળખ પરેડમાં તમામ આરોપીઓ અપહરણકારોને ઓળખી બતાવ્યા હતા. જ્યારે જાંબુઘોડા પોલીસની અથાગ મહેનતથી ફરી એક કેસ સોલ્વ થતા જાંબુઘોડા પીએસઆઈ ચુડાસમાને મૌખિક તેમજ ટેલિફોનિક અભિનંદનની વર્ષા થઈ હતી.